આપી દે. બાકી તમને સરકાર ખેડૂતોને આપતી વખતે આમ પેટમાં પગ ગળાવી જાય અને સરકારને પેટમાં ચૂંક આવે. સરકારને અડાણીને દેવા હોય તો એંસી હજાર કરોડ રૂપિયા એક જ કાગળ આપી દે. સરકારને અંબાણીને દેવા હોય તો એક લાખ કરોડ રૂપિયા એક જ કાગળ આપી દે. સરકારને નિર્માણને દેવા હોય તો પાંત્રીસ હજાર કરોડ એક જ કાગળ આપી દે. સરકારને અલ્ટ્રાટેકને દેવા હોય તો ચાલીસ હજાર કરોડ અને અમારી કિંમતી જમીન તમે મન ફાવે એમ સસ્તા ભાવમાં આપી દો છો, પણ હવે એ અમે સહન કરવાના નથી. તમારે દેવું હોય તો ખેડૂતો. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ છવ્વીસ તારીખે જે માવઠું થયો એ મહુવા અને ભાવનગર જિલ્લાની અંદર ગુજરાતભરની અંદર સૌથી વધારે વધારે જો વરસાદ પડ્યો તો એ મહુવા તાલુકાની અંદર પડ્યો. સરકારના આંકડા પ્રમાણે ચૌદથી સોળ ઇંચ છે, પણ અમુક ગામડાની અંદર તો અઢારથી ઓગણીસ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. એટલે ખેડૂતોનો તમામ પાક છે એ તબાહ થઈ ગયો છે અને ખેડૂતોને તૈયાર મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. એની તમામ ચાર છ મહિના મહેનત કરેલી હતી એની ઉપર પાણી ભરી ગયો. એટલે સરકારને અમારી સીધી વિનંતી છે, સરકાર સમજે તો અમારી સમજણ છે, સરકાર સમજે તો અમારી વિનંતી છે, ન સમજે તો અમે ચેતવણી પણ આપજો કે હવે તમે ખુલ્લા હાથ મેકી અને તમારો ખજાનો ખુલ્લો મેકી દો અને ખેડૂતોને જે માગતા હોય એ મોટા પ્રમાણમાં સહાય કરો. કાલ જીતુભાઈ વાઘાણી આપણા નવા કૃષિમંત્રી આવ્યા હતા, પણ ચાગડથીના કહી કરી અને મોટી મોટી હોટલોમાં બારસો બારસો રૂપિયાની ડીશ જમી અને સારા આશ્વાસન આપીને ખેડૂતોને વી ગયા. ધારાસભ્યના એક જ ગામ ભાદોડની અંદર પાંચ ખેડૂતો એ એ ભાજપવાળા, એ તમામે તમામ મીડિયાની અંદર એની ચેનલમાં બાટું બતાવો તો એ બધા ભાજપના ખેડૂતો એને ઊભા કરી દીધા. એ તો બધા આગેવાન છે, કોઈક જિલ્લાના સભ્ય છે, કોઈક માર્કેટિંગ યાર્ડનો નેતા છે, કોઈક તાલુકાનો નેતા છે, કોઈક ભાજપના સંગઠનનો મોટો આગેવાન છે અને ખેડૂતોના નામે ધટિંગ કર્યા જીતુભાઈની હાજરીમાં. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને જીતુભાઈ તો સાચા કરો, એને જો ગોહિલવાડની પાઘડી કાલ પહેરી હતી, એ પાઘડીનું જો એને માન રાખવું હોય જીતુભાઈ વાઘાણીને તો અમને ખેડૂતોને પૂરતી સહાય આપી દો, નહીં તો તમે તો અમારી ઉપર ખદડે અને અમને છેતરવાના ધંધા કર્યા તો એ હવે અમે સહન કરી કરવાના નથી. જીતુભાઈ વાઘાણીને અમારી ખુલ્લી ચેલેન્જ છે, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીને અમારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે હવે અમને ખુલ્લા દિલથી હાથ તમારા ખુલ્લો ખજાનો મેકી દો તો તમને તમારી નીતિ જો ખેડૂતોને આપવામાં સાફ હશે તો સરકારને ભગવાન આપી દે. બાકી તમને સરકાર ખેડૂતોને આપતી વખતે આમ પેટમાં પગ ગળાવી જાય અને સરકારને પેટમાં ચૂંક આવે. સરકારને અડાણીને દેવા હોય તો એંસી હજાર કરોડ રૂપિયા એક જ કાગળ આપી દે. સરકારને અંબાણીને દેવા હોય તો એક લાખ કરોડ રૂપિયા એક જ કાગળ આપી દે. સરકારને નિર્માણને દેવા હોય તો પાંત્રીસ હજાર કરોડ એક જ કાગળ આપી દે. સરકારને અલ્ટ્રાટેકને દેવા હોય તો ચાલીસ હજાર કરોડ અને અમારી કિંમતી જમીન તમે મન ફાવે એમ સસ્તા ભાવમાં આપી દો છો, પણ હવે એ અમે સહન કરવાના નથી. તમારે દેવું હોય તો ખેડૂતોને દો, પશુપાલકોને દો, ખેત મજૂરોને દો. સરકાર જો ટકતી હોય અને સરકાર જો ગાંધીનગર ને દિલ્હીમાં જો બેઠી હોય તો એ અમારા ખેડૂતોના પ્રતાપથી બેઠી છે. સરકાર જો એમાં નહીં હવે સમજે તો ટૂંક સમયની અંદર આવનારી તાલુકા જિલ્લા પંચાયતની અંદર અમે પણ હવે વિરોધ પક્ષના નેતાઓની જેમ ખુલ્લે ખુલ્લા મેદાનમાં નીકળવાના છે અને સરકારને પાડી દેવાની છે અને વિસાવદરવાળી કરવાની છે. જો સરકાર સમજી જાય તો અમારી આને વિનંતી છે, ન સમજે તો વિસાવદરવાળી કરવાની છે, કરવાની છે, કરવાની છે. સરકારને જે થાય કરી લે. અને અમારે જ્યારે મેદાનમાં ચડશું એટલે આ ભાજપના પ્રવક્તાઓ જે ટીવી ટીવીમાં રોજ બેસી જાય છે એ તો ભાજપના પઠાવેલા પોપટ છે. ભાજપના પ્રવક્તાઓ તો ભાજપના પઠાવેલા તમે પોપટ જવા બધાય પોપટની જેમ બોલો છો એ કેમ બોલો? અમારી જેમ ખુલ્લા દિલથી સાચું, અને અમે જો ખોટું બોલતા હોય તો આવી જાઓ મેદાનમાં, તમ તારે અમારી સામે બેસી જાઓ ટેબલ ઉપર. એટલે જે નિર્ણય સારો સારો અને સાચો નીકળે એ અમને તમ તારે મંજૂર છે. બાકી તમે લોપડ થોપડ કરો અને કઢી ચટણિયા છો એ વાત સો ટકાની છે. આવનારા દિવસોમાં અમે સરકાર સામે જોઈ લઉં. સર,
જય હિન્દ, જય ભારત.
જય જવાન, જય કિસાન,
જય જવાન, જય કિસાન.
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.